ભાઈ બહુ ઢાઢ પડે નહીં હમણાં તો.
હા બોલો. હોવે પણ હરગે છે આટલો બધો તાપ હે.
એટલે આડો તો ખરી ઉલવી જાય. હે
માત તો પાસે ડોશીએ ધોઈ નાખે તા ગોદડો.
ના હોય તે.
હોવે તે ઠર્યો.
ના ના ના, મારી મારી છોકરાને ચોર તાપ કર્યો તમે તો.
ઉભા થા, ઉભા થા, પેલા લેતા આવો, ઉભા થા, ઉભા થા.
એ ઊભી થા,
એ આવું ના હોય, આપણે રાતના દાડો બધા ભેગા ને ભેગા હોય ને આવું ના કરાય.
એ નહીં, તાપની શરમ નહીં. લાકડા લેતા આવો તો,
લાકડા લેતા આવ ટાટ
લેવા જવું જ પડશે.
લાકડા લેતા આવો તો. હોવે હોવે લેતા આવો તો.
હું જ ને આઈ ગઈ. આ ઊભી જ આઈ ઊભી.
ક્યાં ગામનું હોય શીખર, હું તો ઓળખતોય નહીં.
અરે આપણો ગામનું હોય યાર ગફુરિયા, તું એ ચમ આવું કરે? એ બરા બર્યો
પેલો જતો રહ્યો શું શીખર,
જતું ગયું હે, લાકડા લઈને પાછું આવજી.
આવતો નહીં.
હોવે હે હમણાં મારી વાત કરું તમે.
હા
હમણાં લે માર બૈરું હતું, હું કોઈ મને શીરે ખોટા બે ડોલ ભરીને ડાયરેક્ટ ઉપર પાણી વેર દીધું, લો પૂરું.
હા એવું
અલે આ મારું આ બૈરું તો આવું મળ્યું મને. મને
લઈ લ્યા, આ હળગાઈ દે બધું.
આયા તો ખરી. અલ્યા તારી
એટલે
હવે બધાને લેવા મેળવો પડશે, મન મેલો લે, બધાને મેળવો પડશે.
આ બધાને મેલ છે, બધા આવે તાણે ને હવે.
આવે તાન ને બધા. એ હે
આ તો ગમે આવે, કોઈ તો પાનારે આવે વચ્ચે.
એ તો આવ.
સાચી વાત. થાય થાય. હા તો હું કરું ખબર હે, લાકડાનો બે ટોલો ભલ્લા અને તાપ તાપ જ કરવું હે.
ચાલ હોય તાપ તાપ કરશું હોય.
તો લાવશો લાકડો, તો લાવશો
હોવે
કોઈ તો ઘેર તાપે ડોશી હારે,
ના રે હોય હોય
શી ખરા.
ડોશી જોડે બે વાતો હારે મેઠી મેઠી કરી જાય.
એ તો બે એક ભોલ લઈ જાય ને ભરવા નાખશે.
ગફુરી પાછું નેહાકણું હોય ને, ગફુર્યું ગફુર
વિફર્યા હો ગફુર તો વિફર્યા.
બરોબર.
ગફુર્યું ને ગાયનું નેહાકણું હોય.
અરે તમારો આસમ શું આવે હે?
અને એ હું હે ઠમકાવો તમે
અને ચમ યાર ઓમ કરો છો?
વાસુ ફૂટી જાય એમ થાય.
હે.
એટલે તમે એક ખબર કરી છે
હમણાં તો હમણાં અવાજ આવતો હતો ગફુર તમારા ઘરે.
તો છોકરાને માર્યો તો.
તો આ તો હવે કેવું છોકરાનું મોડું કરશે ના તો મારે તો તો ઘરમાં પૂરી આમ તો ઘરમાં તો અવાજ આવતો હતો ને, પેલી બારી અમે હું નીકળ્યો ને,
એ લાકડા લેતા આવો, લાકડા લે આયો.
લોટી કપાળો કપાતર
આ કપાતર ચોય ને આવ્યું હોય ઊભું થતો ઊભું ને થપડો તો પાંચ
લાકડા લેતા, લાકડા લેતા જા.
આ લાકડા લેતા હું લોટી કપાળો
ઓય એમને એમ નહીં લાત.
આઈ ગયો. આ કપાતર હોય ચોય ને આઈને બેસી ગયું તું ને.
ઓય નેટ નેટ લાકડા ગોતતા હોય ને.
આ નો માર પાડ્યું કપાતર.
એમ હું લગન કેટલા કોટા વગાડીને લાવ્યો ખબર?
લો
એમને કોઈ લાકડા નહીં આવ્યો કોઈ.
અને આ લાકડા લાયા જોજો,
આ તો નહીં મજાતું.
એમને ચાલો ગુથા લે, એકી થપોડી શીરો ખાધું કરી નાખ્યું ગુથા.
મારા જેવા લાયા હાડિયન, મારા જેવા. આ હાડિયન મારા જેવા લઈને આયા હો.
ખૂબ બધા શીરો શીરો નવ લાયા તમે હો.
હવે નવું લાવવું જ પડે.
હે શું યાર તમે એક તો ગફુર જેવા બની ગયો ઘડીકમાં. ગફુર્યું તો એવું હોય ને તમે ગફુર બની.
લો તાન.
આ જોજો હાડિયન.
તમાકુ જોરદાર થઈ હો, મને તો હવે કોઈક ખબર પડશે યાર. તમાકુ વધારે તો નહીં, 50 લાખની થઈ જાય ને બસ રે ભાઈ. હવે લાઈટ જી લાગે, ફોન કરવા દઈએ બોરવાળા તો દાડે હાલતા નહીં, રાતે તો કટલા. હેલો, એટલે લાઈટ જીત છું એટલે જબર કરી શકું. સારું હડો, કીધું છે 12 વાગે આવશે લાઈટ, 12 વાગે લાઈટ આવશે. તો હવે મારે શું કહેવું ખબર છે? એટલે એક ટ્રેન્ડિંગમાં પેલું ગીત હેડે ખબર છે, પણ ગાવાની ઈચ્છા થઈ. હવે ડોશી લાવ્યો તો મજા આવે ગાવાની, પણ હવે કરું તો ઠંડી વાવે છે જબર થયું. રાકેશ બારોટનું ગીત ટ્રેન્ડિંગમાં હાલે, ગાઉં કે ના ગાઉં? કોઈ વાપરતું નહીં લાગતું. ના, કોઈ નહીં, ગાવા દે. એ આવા શિયાળાનું પોણી વાળું કાઠું મન પડે રે ઓ, આ ડોશી મારી આવા શિયાળાનું પોણી રે વરાવે. એટલે જવા દે ડોશીને તેલ પીવા. અરે અરે બાપા, લાઈટ આવી લાગે, મને જવા દે હવે. કોકડું બનાવે આખી ઠંડી છે. કરવું તો કરવું છે મારે. એટલે લાઈટ કરું, લાઈટ કરવા દે મને. હવે દે ફરતો ફરતો ચેટે હવે લાઈટ આવે 12 વાગે. કટલા એક તો લાઈટ ના બાઈક ના. તો ભાઈ રાકેશ બારોટનું ગીત મને પૂરું કરવા દે કે ઓહો આવી ટાઢનું પોણી વાળું કાઠું મન પડે રે હો હો આ ડોશી મારી. એના ભૂંડા શું આખા ગીતની પત્તર ફાડી મેલી ભૂંડને. એટલે કૂતરા બધા રોટલો રોટલો લાવો, હું ખબર નહીં પડી તમને. અને મોસમ બગાડી મારા ગીતની પત્તર ફાડી મેલી. ડોશીને ડોશીને બે તાલમાં આવી કે ફેસબુકમાં ફોટો મારી ડોશીનો મેં જોયો રે. હાલ તો તમાકુ પડ્યા છે, ફેસબુકમાં જોતો હશે ડોશી નહીં. મને તો હા ત્યાં તાપ કરીને બેઠા. એટલે ડોશીનો કાકરો, એટલે કાકરો શું તીનસો પૂનસો લાવ્યો તો સારું હતું. એટલે તાપ કરીને બેઠા, મને જવા દીધું. હા હા હા, છોકરા બેઠા
હા, ઠંડી.
બહુ ઠંડી હે.
આવો કરો ભા.
બેઠો છું.
આ કોને પૂછીને બેઠા હોય કે
એ ઉંમર લાયક કહેવાય લે.
ના ના, લાકડા
એટલે
લાકડા લેવા ના મેલે ના સારું લાગે.
લેવા મેલો.
ઉભા થો આમ,
આ બધા લેવા મેલ્યા હે.
એટલે તને શરમ આવે ને?
ઉભા થો.
તારો બાય કુદાવ કે તને લાકડા લેવાનું,
લાકડા તો લેવા જવાનું છે ને.
હા, લાકડા લેવા હોય ને મેલ્યા પૂછજો.
લાકડા બાકડા લેવા હું ના દઉં.
હે,
લે ના મેલે ઉંમર લાયક કહેવાય.
અને તમે પૂરો તમે જવાન જવાન મોટી સારું જ્યાં કઈ કોકની વારું ભરતા
આ બધા લેતા લાકડા લેતા એમને કાકા નહીં કરતી.
નહીં તાપા દો.
ના
એટલે તાપા તો કરી જતો
નહીં આપવા દે. ના રે, ઉભા.
ના, લાકડા લઈ આવો.
લાઈટ આવે ને તો કરી.
એ ગફુર, ઉભા કર, ગફુર, ઉભા કરો, ઉભા કરો,
ઉભા તો લાકડા લેતા આવજો.
હા ભા,
એટલે તારો બાય કહેતો નહીં આમ છોકરો જ્યાં કે કોક લે
મારે તો એટલું મોટા તમારે જવું પડશે.
ઉભા કર.
ચાલ લાકડા હું ગમે લાકડું ચાલે
ગફુર, ગફુર, ઉભા કર.
લાકડા લેતા આવો.
તાપા આવે ખાલી
લગી ચક લેતા હો નહીં તો,
લાકડા લેતા આવજો બધા.
ગફુર ઉભા તો ભલા, ઉભા તો.
લગી ચક લેતા હો નહીં તો ચાલે.
આજે આજે મને લાકડા લેવા તો મિલ્યો હે, તો આ શું મોનતા છે? પેલા ડાયાનું બૂટ લઈને આવતો હતો રો કરી
એટલે ડોહોજી આપણને લઈને આવે તો સારું છે.
હોવે.
મન તો એવું લાગે કે મેં લઈને આવે.
હે ગફુર, તને એમ લાગતું છે આ જબર ઠરે લે આવો પૂછી.
આ છોકરા
ડોક ને
માતા લે ઠંડી ઠંડી.
ઠોકો ઠોકો અને ઠોકો ઢાંચે ઠોકો હાલ.
તાપમાન કરતું ને, તાપમાન કર ને, માતા આવે વચ્ચે તાપમાન કરતું નહીં કોઈ.
એટલે ઠંડો આવ્યો તો ઘડીક માટે
એ હું તો જેટલું ફરી ફરીને આવ્યો તો આટલું જડી બેઠો.
સમજ્યો?
એટલે
બૂટ લઈને આવ્યો હો, તને ખબર હે? નવું નવું
શિયાળનું જ નહીં લઈને આયા ને
આ
શિખર.
મારા છોકરાનું જ છે.
હે
સાચું કહો હે ને?
શું કોણ? એટલે પેલા ડાયન છોકરાને લઈને આપેલું છે.
હોય
આવે ને તો મોનવાન ને તમારું કહેવાનું ખબર હે? અમન શી ખબર કોઈ
આમાં આપણે નહીં રહો, એ તમારે જો
એ તો
કોઈ નહીં રહેવાનું.
આપણે નહીં રહેવાનું.
તમને અમની
પણ મોનવાન ને માર નામ ના આવતા ને મારી નાખી તમને.
હે કપૂર, ઠંડો આવ્યો તો બિયાર હતો મન તો.
એવું
કાકાને વાત કરજી
અરે હાલમાં અમન વરસ કરાવી દો.
એટલે વરસ ને એટલે એને શી કશું ઠંડી આવે? તારા જો જવાની હતો ને તાર તો મુકાળો થઈને પોણી વાળતો હોય.
ઠંડી આવે તો બરોબર હે, આ તો ધોળા માંડે અટકરે.
તો આ વરત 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 છો તમે કહો.
ઊનું ઊનું ડુંબાડ્યું ના ડોભા અંદર,
અમે તો અશુભાના સમજ્યા
અમે તો સમજી ગયા તા આખા.
એટલે બુટ તો હરજી ગયું.
અહીંયા લોટી કપાળો તમે કઈ બોલતા નહીં. આ લોટી કપાળો
ઠરી ગયો
એને કઉ છું, એ હોદ પાડી નાખ્યો બૈરામ તો
બિચારો છોકરો છોકરો હોળો.
ઠરી ગયા ઠરી ગયા.
જબર માર્યો.
ઇન કાકાએ માર્યો હોય.
એ તારા કાકા માર્યો?
કોક યાર વાત તો ઘાટો હારી આમ.
શું વાત કાઢું પણ,
આમ કંઠિયાની
હે
શું વાત કાઢું?
વાત કાઢો.
હા
એટલે તમારા જેવા જવાની હતા ને મી તારા ઉઘાડા થઈને પોણી વાળતા.
અરે
એ તો
તારે
આવા ઢાઢના
તમારી તમે તો પેલા
તારે હવે ઢાઢ આ તો કોઈ ઢાઢ નહીં.
ના હોય.
ઠાર પડતા પેલા તો એમ પડતા બરફ પડતા.
તાર તો મોટા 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 એગારા પડતા છે.
તારે આવડા નવડા ગોગલા પડતા ઉપરથી
હમ
ભલે તમે પડ્યો નહીં તમારા પર.
પડ્યો તો એક દાડો ડોશી ને ભાઈ, એક દાડો હેમલેટ પહેરીને ફર્યો આખો દાડો.
ના
ડોશી ઘોડા ઉપર પડ્યો, ડોશી કુમામ જતી રહી, ત્રણ દાડા ફોનમાં આવી.
ગપ્પો માર્યો.
એટલે છોકરાઓ કે
આ તો એમ કહેતા કો હવે હરજી રહેવા કોક રાકડા બાકડા કરો કોક.
એ તો બધું અમે સમજી ગયા.
હવે લાકડો શું કરે? હું તો લઈને આવ્યો આટલું બૂટ, કેટલું બૂટ
હારો તો મન તો હું હું જાઉં.
અરે બેહો ને યાર.
એટલે તાપ કર્યો હોય
ના ના, હું જાઉં.
તો આમ તો થઈ ગયું તો કે અરે આવું તું બેઠું એક સંપર્ક તો કૂતરો લઈ ગયો લાગે. મારે તો છોકરો લોહી પી જાય. હું ત્યાં વખત જવું જ નહીં પડે હવે. પણ લાગે ને આરામ પડી છે કૂતરા અમારે ત્યાં બહુ હોય.
એને જાવા તો તેલ લેવા.
ઇન ઘરે કોમ હશે એટલે.
મારા કૂતરા લોસા વાગ્યા લો.
એટલે ચિયો હેલે બોલતો બોલતો આવે છે.
લે તારી તાપ ચાલુ થઈ જાવ.
એક નંબરની પનોતી આવી.
એટલે
એ આમ ઊભી થા ને આવી.
લે એ કડવાજી,
એટલે એ એટલે ડોહા લાકડા લાકડા ધક્કા ના મરાય, મરી જાય ડોહો ક્યાંક હાથ પગ ડોકમ અલાવશે.
મરી જાય.
મારા મોટા હાથ એ તો ભૂલી જ ગયો હું.
એટલે મને લાકડું કેમ કોઈ ઓને મેલો કે?
તમે એ લાકડા લેતા આવો, લે લાકડા લેતા આવો.
લાકડા લેતા આવો તો.
એ મોટા તો થોડું મન રાખો.
એટલે રાખો હવે, જવા દો હવે આપડે.
લાકડા લેતા આવો.
ના રાખવા નહીં, લાકડા લે મેલો.
કડવાજી કોકે યાર
એટલે જવા દો, અને જે ચિયો થાય આપડે ઊભું થવાનું ખોટું.
લે કપૂરે કોઈ સમજાય ને મારી જીભ તો જાય.
લાકડા લઈ આવો હોય અમે બે
એ ચમ એટલે હવે આટલા વાગે આવ્યો તું? ઊભો થવાનું કેમ થાય?
કે આવતો તો તમને કહું, મારા છોકરાને કૂતરું સંભાળ લઈ ગયું.
હા,
વિચાર કરો.
એટલે આ તારી આ તો લોચા માર્યા મને.
મારો બેટો કોક લોચા ના કરાવવાનું બૂટ લઈને આવતો એમને હરગાઈ નાખ્યો. હવે છોકરા કે નહીં સારી વાત છે.
એટલે કરવા જેવું વાત કરો તમે એકલા એકલા.
એટલે કડવા પા,
એટલે કોઈ નહીં, લે કોટા વાગે તો સંપલે ડોસી આલે વાત કરી
ના, હું તો હાલ ઊંઘમાં ઉઠીને આવ્યો કે મૂકું હારું કહું જોવા દે પાછો જોયું ને તે બૂટ એક જ હતું.
એવું એમ જબર
હા,
એ કડવા બા, તમારું મોઢું કેમ ગબી જેવું લાગે?
કર્યું. હા, એટલે ગબ્બી જેવું હોય તો ડોસીએ દઈ દઈને ગબ્બી જેવું કરી નાખ્યું.
હું કહું કરવાજી, એ કરવાજી, મારે છોકરો લોહી પીજા પાયલ તાર લેજો પાહા.
હા, બૂટ અમારે શું કરવું હોય બૂટ નહીં હે છોકરો?
અમાર શું કરું કો? અમાર ચો કોઈ છોકરું
આ તો તમે પા ગામમાં ઘણાની મેથી મારો પા.
આપણે શું કરવા બૂટ? નીચે તો મારતા હોય પણ બૂટ અમારે શું કરવાનું લે?
બૂટ અમાર શું કરવાનું?
અમારે તાર અમારે શું
અમારું સાથે ભંડીને ફરવું હોય આખા ગામમાં.
તમે અમારા ઘરનું તપેલું નહીં હાજર રાખ્યું તો બૂટ તો તમે હાજર રાખવાના.
તો તમારે ડોસી શોખ થાય છે ને, અમારે ઘરે આવીને આલી જાય ડોસી તમારી.
આ લોઢી કપાળ વાળી તારનું
આ વાને ઠંડી વાય છે.
એટલે
કરવાજી, અમારા ડોશી કઈ બોલતા નહીં તમે.
ડાબા, તમારા છોકરા બૂટ તો આ કરવા બહાર હલકા દીધું હે.
અમાર ડોસી એવી ખબર હે દોત વગરની. એટલે એ તને શરમ, એટલે મને નહીં કર કે તમારા છોકરાનું બૂટ છે, મારે તો કોઈ પડી તું લઈને આવતો રહ્યો હું.
એ જો મારા છોકરાનું બૂટ હરગાઈ. એ મને ખબર છે પણ કે તમે બોલતા નહીં કે કાળું લાગે પણ.
એટલે કાળું નહીં, વાત સાચી તમારી, પણ મને નહીં કર કે તમારા છોકરાનું બૂટ.
લો વટ થબા, હજુ તમારે લાઈટ
ઠંડી ઠંડી
નવું લઈ આલી તું.
નહીં આવી. વટ થબા.
ઠંડી.
એ
શું કરો? બૂટ બૂટ કરો હો.
એટલે એ તું લે પોણી આલ કે ખબર નહીં પડતી તને?
આવા કંધા કે આર્યા, આવા કંધા કે તમારા છોકરાનું બૂટ હરગાઈ નાખ્યું, વિચાર કરો.
તું તાર લાઈટ કેટલા વાગે આવે બૂટની?
મુરે ને.
બૂટ લાઈટ તો જતી રહી આઈ તો.
એ ગફુરિયા,
હાલ ફોન નતો કર્યો
કરે તો
એ ગફુર, ઓન તો આપણે રે ને કે આ તો મોટા જન કે એટલે ઓન તો મોન આલે. અલ્યા તને તનું મોન આલવાનું ઊભું થવા હોય ને આઈ ગયું હે.
લે એ
એ તું
લાકડા લઈને આય.
બે હજાર કમસી બા
દાદા થઈ ગયો, દાદા થઈ ગયો
એટલે લાકડા લઈને આવે ને.
તમારે કાકા થાય.
તો લાગશે લાકડા. શું કરો તાર લાકડા?
એટલે ગફુરિયા શરૂઆત જ આપણે બેને કરી છે.
બોર વાળો
આપણે બેને કરી બધા લાકડા લેવા મેં
એ
આ મિલ દઉં,
આવું લઈ લ્યો.
બોર નહીં કીધું.
હે એ મેલ દે અમે.
આ મિલ દઉં.
શું કર્યું?
એટલે
એટલે તમારું એક તો બહાર
એટલે એક શું કરવું તમારે?
એ
એટલે પડે.
એ એટલે નાખો બહાર કાઢો ઘરે.
એટલે એ તારે એટલે અરે ઓપરેટર થયું હોય તું હરે હરગાવાય બૂટ લ્યા.
એટલે પણ
એ
એ કાકા, બૂટના 70 રૂપિયા થાય.
અલ્યા હાલ છે ને 70 ને 80 કર્યા વગર બેસવાનું મોનો મેલા ફોન ફટા નહીં
એ કરવા કરવા
કાલા લીધી. અરે આ કમસુરા, આ કરવાનું તો બુદ્ધિ નહીં, પણ તને બુદ્ધિ નહીં, મારા છોકરાનું બૂટ લગાઈ નાખ્યું.
કાલ બાલ કશું નહીં હાલવું તા.
ઘરે ઘરે લબડા હાર બનાવવાનો હતો તે તારે એક બૂટની જરૂરત હતી.
અલ્યા એ
એક બૂટ જૂના લઈ ગયું તો
આય હો
એ અલ્યા મને તો આવું કે માતાના બે ખેંચીને મેલું કે ક્યાંક ને એ અરે બૂટ મેં દીધું.
આ તો ઠીક હે બૂટ હતું. એને કરાજી, આ તો ઠીક હે બૂટ હતું. કરાજી, તમે તો કાલ મારા ડોશીને ઘાઘરા ઉખાડો તમે તો રાખો જ ને.
હા, અલ્યા તાપા થાય શું કે હું લે છોકરો તારે કાકરા
એ હાચી વાત, તાપા થયો.
હું હુકા જ ના જાઉં પણ.
એ તો હવે હું તો કાકરા બાકરા હુકવતા ને લાઈન હું તો મેલ દી અંદર. શું કેવું
હે કપૂરિયા, કાલ તમે ઘરમાં કોક રાડ થતી હતી, કોક દૂધ લેવાનું તો જાતો તું.
એ તો થાય. ડા ભા, જો આ રીત મારા છોકરાનું બૂટ બાર્યું હોય ને તો હું તો બધાને મારું.
જો
અલ્યા તળાવા તું શું કરે બેઠું બેઠું?
આરી વાત મને મને મને
એ પડી વન તો ઓપરેટર ને પડી.
કરવા
એ મને ના તો માથું ફોડી નાખી તારું. હાથે કરીને હળગાવી તારું બૂટ હોય, હાથે કરીને હળગાવી લાગ્યું તારો કબ્બો હમણાં હળગાઈને બોલને મેલી અંદર ધોતી
પૈસા તારા કારણે એક બૂટ તારા કારણે તો બીજો કમસુયો લે.
એ એટલે કપૂરિયા વાય
બોતી
તું પૈસા લેજે મારા પૈસા.
પૈસા પૈસા નહીં હાલવા, તાર સારી નીકળી નાખ જા.
પૈસા નહીં આલવા.
નથી હાલવા, જા એક રૂપિયા.
અને બુચીના ધોઈ નાખ કંધ મારા એનું નાનું કંધ
તારે આ રહ્યું ખાટું ભાઈ ઘંટા.
એવું એમ ને?
હોવ જ ને.
હા, કાઢું તો આ 70 રૂપિયા વાળા સોનપર ના નથી મને કહેજે.
હા, તારા કોમ નહીં, જા સોનું મોનું જા ઉપર.
એટલે લઈ જાજી જા. તો તારા બૈરાના કાકરા ના રાખું.
એ એ તું લાઈટ આવે એટલે ચાલુ કરજે, હું જવું રોજ.
હા, તમે રોજ કાલ વાત તમારી.
એ એ હવે તમે ઉપડો હવે.
સારું જા.
હવે તમે જો હડો, આ તો અમાર તાપવાનો હવે.
તમે ઉપડો હેડો.
લાગત હું લાવ્યો તો કાલ.
હે
કયો લાયા હો?
કાલ જો લાયા લાયા નહીં તમે.
નહીં, અમે લાયા હા.
બુઢો ગયા, હું તો જો નહીં હતું.
અરે બરો તબિયત આ દુહાનું ધોતિયું હગ્યું ને ધોતિયું આનું તો સારું હતું.
લે વાયને ખોટો તાપા માંડ્યો. હાલજી હોત તો સારું તું. વાયને તો તાપાય ના
ગપુરિયા
તો વળી પાટા ના છોડે.
દેવાય.
ગપુરિયા આપણે વાડી કરો હળો.
હડો તાર હું એ હમણાં જઉં તાર અમાર ઘરે.
હેડો આપણે હવે ઘરે હેડો.
જો તાર હું એ હડો આપણે ઘરે આપણે.
હેડો તમે.
એટલે તું જા, મારા પાણી વરે લાઈટ આવી ગઈ છે. હડો.